મોર્નિંગ, આજનો નવો દિવસ ચાલુ થઈ ગયો છે નવા બ્લોગ સાથે. તો આજે ઘરે બપોરે મહેમાન છે લગભગ, હજી પાકું ખબર નથી, કેમ કે આગળ નીચે જાઓ વિજયભાઈ કે પછી ખબર પડે, એને કીધેલું છે. અને આ એ મહેમાન મારા પપ્પાના કાકાના દીકરા ભાઈ અને એનું પરિવાર, એમના દીકરી છે એ લોકો છે, અને એક અમારા ભાવનાબેન ને એ લોકો છે, શાંતુબેન, જે આગળના બ્લોગમાં તમે જોયા હશે એ લોકો છે. એટલે જોઈએ છે બપોરે મહેમાનને મળીએ. અત્યારે ઓફિસે જાઉં છું અને નીચે જાઉં છું, જોઈએ ભાભીની શું કરે છે. ચાલો મળીએ. દાણા શેકાય છે. શું અત્યારમાં દાણા? ચીકી બનાવવાની છે, સિંગ ચીકી. મને ગરમ પાણી કરી દે મીઠાવાળું. આ તો અવાજ કેવો થઈ ગયો ખબર નહીં, રાતે કોકો પીધો એટલે એવું થયું હશે. ગળામાં બળતું તરત અસર થાય. ચાલુ તો આમ ખાલી કોગળા કર્યું ને ત્યાં 50% દુખાવો ઓછો થઈ જાય.
મીઠાવાળા પાણીથી.
બપોરનો 1 વાગી ગયો છે ને ઘરે જાઉં છું. રોજે રોજ વ્લોગ મૂકું છું, તમારી બધાની કોમેન્ટ પણ આવે છે વ્લોગ માટે સારી સારી. Thank you બધાનો ખૂબ ખૂબ આભાર. પણ જેટલા વ્યૂ આવે છે એ પ્રમાણે સબસ્ક્રાઈબર નથી વધતા. સબસ્ક્રાઈબર વધારો પ્લીઝ. સબસ્ક્રાઈબર જેટલા વધશે એટલું મને પણ પ્રોત્સાહન મળે, તો તમને વધારેમાં વધારે એન્જોયમેન્ટ મળે અને અમે તમને મજા કરાવીએ એવું મને આમ મનથી. મારા બાપા છે, મારા પપ્પાના મોટા ભાઈ, જેતપુરથી, મારા પપ્પાના કાકાના દીકરા ભાઈ. અને સાથે સાથે લે આ છોકરા હોતે અહીં લાગે, હું વાત છે, પાછી ખબર પડી મને બીજી વાત.
ઘરે ખબર નથી, ટિફિન લઈને આવે છે ને અહીંયા ખાઈ.
એ તો કાલ ખબર પડશે, કહી દેજો નકર કાલ ખબર તો પડી જ જાય. શીલુ, જા તારું ટિફિન છે ને કામ પ્લેટ કામ કાયમિક માટે રામચંદ્ર જ ખાય છે. અને તો આ જોઈ લેશે. અને આ મયુર છે ને ક્યારે એના ઘરનું ખાવા દેતો નથી. આ મનીષાબેન છે, એ બાવલા બાપા, બાવલા એટલે બાવનજી બાપાની દીકરી, એ પણ જેતપુર જ રહે છે. ને એની હારે આ બેન તો બધા ઓળખતા જ હશો, હાલતા એટક આવી જાય. આ જો તો ક્યાં માસડે ચડીને બેઠી છે. વાહ, મારે આટલું ડીશ તૈયાર કરીને બેઠી. ડીશમાં ખમણ ને શાક જ મારે ખાવાનું છે એમ ને? રોટલા કોની આટલું છે?
મારે આટલો રોટલો બનશે તો આવો.
હે?
તો અમારે શાંતુબેન, ભાવનાબેન, સોરી ભાવનાબેન, ભૂલાઈ જાય છે.
બહુ મજા આવે છે તાર વિડીયો.
હે ને, બહુ મજા આવે છે ને? અને સૌથી વધારે મારા સબસ્ક્રાઈબર વધારે આવે ને તો આ બેન.
હા, એ તો એમ જ હોય ને કા.
કાયમી કોકના કોકના જેના ફોન હાથમાં આવે એમાંથી સબસ્ક્રાઈબ કરી દે છે. તો thank you Bhavnaben, તમારો ખૂબ ખૂબ આભાર. જો આ રોટલી પાછા ભાભી બનાવે છે. ગુલાબને કોઈ દી કઈ રસોઈ તો કરવી હોય નહીં.
હું બીજાતી હતી.
એને આવડતું નથી, એને ખાતા જ આવડે.
હે?
બનાવતા નથી આવડતું.
ખમણ હારે શું છે? મીઠું ગળી વસ્તુ કઈ છે કે નહીં? મઠો છે ને? ભીંડાનું શાક, બટાકાનું શાક, ચોલી બટાકાનું ખમણ, ભાત, મઠો. અરે વાહ, સરસ. તો આ લોકો જમવા બેસી ગયા છે. ભાવનાબેનની ડીશ સુપર છે, રોટલો અને શાક. બાકી બધા ઠીક, મઠો ને રોટલી ને એવું બધું છે, ખમણ ને એવું. અને જાનુબેન ડાઇનિંગ ટેબલની હેઠે છે. આ બે ભાઈઓ અહીં ઉપર બેઠા છે. જમી લીધા બધાય? તમે મહેમાન કેવો કામ ન કરો ને, જાનું કરી નાખશે બધું. હા, નહીં, શાંતુબેન ની બધા કરી નાખશે. તો હેલ મારી બેન, વાસણ તો શાંતુબેન જ ઉટકે, એની જેવા વાસણ કોઈ ન ઉટકે. એને વાસણ ઉટકવા ગમે બહુ. મહેમાનને વાડામાં બેહાડી દીધા છે આ લોકોએ. પછી કોક કંઈક કોમેન્ટ કરશો આડાવડી કામકાજ નહીં. આ લોકોની એક એક વસ્તુ થાય ગુલાબ. હા એ ગુલાબ, તું કામ કરી તો વિડીયોમાં આવતું જ નહીં કઈ.
મને કામ કરવું ગમતું નથી. તૈયાર થાય એટલે ખાઈ લો.
આ છે બહુ કામથી.
હા, એટલે તમે વજન વધે જાય.
હા.
આવજો ભાવના બેન. હા,
તું આવજે.
એને કઈ નથી દેવો, એ વાયપરા કરે.
દીકરી જો ને, મારી દીકરી જો ને, તો લઈ લે. દીકરી હોય લે ભાઈ.
હાલો મુનિબેન, આવજો. હો, હાલતા આવજો, હું નથી આવતો. હવે ની બાયું તમારા ભાઈને હવે ઘેરે ન આવવા દે. એ, કાસ ખોલ. તો હવે ની બાયું તો અમારા ભાઈનું મારે ઘેરે ન આવવા દે, બારોબારથી જ લઈને વહી જાય. આ મારા ભાઈ છે, બાપા, આ બાપાના દીકરા છે અને એની વહુ છે ને એની છોકરી છે. એ અમે જઈએ છીએ બધા બહાર હવે એક ભાણિયા ભાઈની ઘરે બેસવા, તો ત્યાં મળીએ.
બેન શું કરે છે? આ હું હે ના કોતરા કાઢે
અહીં સોફે બેહીને ફોલે.
એમને કામ આરે મતલબ છે કે સોફા આરે?
ઓટલે બેહાય, મેં તને ઓટલે બેહવાનું કીધું તું, તું ઓટલે જા.
કરવું છે?
હું આવું.
કાઢવા છે?
એ તો કરવો જ જોઈએ ને હવે.
કે મૂકી દો?
નહીં, કાઢે રે, વેરાવા વેરાવા નહીં દેતી હજી, હું પોતા મારી રહીશ.
નીકળશે ઓટલે. એમને તમે પોતા માર્યો?
પોતે તા વાળવું જ જોઈએ ને.
નહીં, કાઢવા.
છોકરી અહીંયા કાલ સીતાફળ ઠળિયા મૂકીને વહી ગઈ. આ બેન આ જાય બેન સિંગ પોલે.
કાઢવા હોય તો સોફે નીકળશે, ઓટલે બોટલે નહીં જવાય. કાઢવા હોય તો બોલો ને મૂકી દો.
કાઢી નાખ, કાઢ કાઢ કાઢ.
નહીં.
વેરાવા નહીં દેતી જરી કે.
સોફે તો.
એટલા ફૂલ નહીં ખાવો તો.
કામ હામું નથી જોતા, સોફા હામું જોવે છે.
કામ તો શેકા હોય હારા એટલે હારા જ ફોલાય.
થઈ ગયા નવરા તમે?
અહીંયા ઓટલે બે ને અમે નવરા થવા જ થઈ ને સોફે. એમ નહીં, તું સોફે બેઠી મારે કેમ નવરું થાવ?
સોફે હું કે આડા પડી?
આડા ન પડો, પણ કોઈ બાય સોફે બેન સિંગ નહીં ફોલતી હોય. અને જેને પૂછવું હોય એને પૂછી લેજે.
હું ખોલે, તમારે ખોલાવી હોય તો ખોલું.
આખા સુરતમાં એક આ વન પીસ છે, અહીં સોફે બેન બધું ફોલે. શાક તો સોફે, સિંગ તો સોફે, બધું સોફે.
સોફે ખોલાય કયો તો કરું, નકર મૂકી દઉં.
મૂકવું નથી, કરો હવે આદરું છે.
જો આ ઈ બાઈ છે જે અમારા ભાઈને અમારે ઘેરે ન આવવા દીધો અને લઈને બારે બારથી સીધી વહી ગઈ.
અને આ એની છોકરી.
હે? હવે તો આ છોકરીઓ મોટી થઈ ગઈ, નકર તો ખરેખર કાઢી જ મૂકવી હતી.
હજી જાવું, હજી ભૂખ નથી.
નકર નકરો રિપેરિંગ જ હેલા કરે. માણસ કઈ હરખી કરાવી રહ્યા છે કે કાઢી મૂકવી છે, એટલો ખર્ચો કરીને હવે કાઢી મૂકે. હા ભાઈ, તારે માસીને ઘેરે હું અહીંયા જઈને કરી. બોલ, હું કહેતી હતી બીના ભાભી? આ અમારે રજનીભાઈ છે જેતપુર વાળા, એના મિસિસ છે બીનાબેન. અને શોપિંગ કરવા જાય કોઈને અહીંયા ઘરે, કોઈની ઘેરે કાકાને ઘેર જવું જોઈએ ને એવી કઈ ભાન નથી પડતી.
એમ કે એમ બેનની ઘેર બધું.
ત્યાં બેન ની ઘેરે હું એટલું બધું ડાયટું તું.
રાતના 12 વાગે, એમને રાતના 12 વાગે વહી ગઈ હતી. રાતના 12 વાગે.
રાતના 12 વાગે નીકળી હતી.
મારી બેન કેવી હારી કે હવાની.
હા, આજે અમારી બેન સવારની આવી હતી. તો પણ તારે જવાય ને, અમારા ભાઈને લઈને વહી ગઈ એની વાત છે.
આની તો ઓળખાણ કરે.
હા, આ અમારા ભાઈના દીકરાની વહુ છે બે. આ રજનીભાઈ છે, એમના વાઈફ છે વિલાસ. સોરી, વિલાસ હું નામ ભૂલાઈ ગયું. અને મોટા ભાઈ ભરતભાઈ ના વાઈફ છે સંગીતા ભાભી. આ ક્યારેક ક્યારેક ઘેર આવે ને એટલે ભૂલાઈ જાય.
અમે નામ ન બોલતા હોય ને એટલે.
નામ કોઈ દી લઈને બોલાવવાનું જ ન હોય.
આ યુટ્યુબ ઉપર.
આ ઝાકી હું કે છો?
ત્યાંથી બોલ તો, બોલ દે.
આ છોકરી બહુ સરસ બોલે હો. બોલ તો એક વાર લે તો. હું તાર માસીનું કઈ કહેતી હતી ને, તાર માસાનું ને દૂધની ડેરી છે અને
એ હવે વહી ગયો.
એમને કેટલા કિલો પેંડા હારે બાંધી દીધા?
એ તો ભૂલાઈ ગયું.
કિલો એક કાજુ કતરી અને કેવા 500 ગ્રામ પેંડા
એટલે એ 500 ગ્રામ જ.
તો લાય તો જોવા જ દે.
અને 500 500 કાજુ બદામ અને કેરી ખજૂરની ચીકી.
હા ભાઈ વાહ. હા તો લાય જોવા જ દે, ક્યાં છે લાય તો.
એ કાકી પડ્યું તમને
હાલ આગળ ગાડીમાં હેઠ આવીને તે જોઈ લઈએ.
અમાર દેવા દીધું તમને, અમાર ખાવા દીધું.
હું જોઈ ખાલી આમ ફોટા પાડે એમાં.
ના ના,
આમ ના હું છે, તાર માસા અહીંયા લેવા જવું હોય તો ખબર પડે ને, સારી વસ્તુ હોય તો.
પાછા આવી ગયા.
ઘરે આવતા બહુ સારું એવું વાતાવરણ આજ તો જોવા મળ્યું. બધા લેસન કરે છે, પણ આ બંધ કરી દીધું, નકર ટીવીની ધબધબાટી ચાલુ હતી.
કાંઈ નડતું નથી.
હવે એ મને સમજાય નહીં કોઈ વાતે. હે નૈતિક, શું છે જોવા તો દે.
ઇંગ્લિશ લખું છું.
ઇંગ્લિશ લખશો? અમારે જોવાનું જ ને ખાલી. તો શું કરશે દીદી?
કોણ જોતી હતી?
પણ તારું કામ એ કરતી હતી, એક બુક લેવા એ ગઈ હતી.
એ તો એક બુક.
હજી આવી છે બિચારી.
પાણી ભરતા બાપા હાટું, બાપા હાટું પાણી. દીદી એને નાસ્તો તૈયાર કરે છે મસ્ત ખાવાનો.
આવ્યો ઓલો ભાઈ ચંદુભાઈ બંધ છે.
તો અત્યારે 7 વાગે આ ખાય, પછી તારી મમ્મી તને રોટલી ખવડાવશે, તે ખવાય નહીં તારે?
રોટલી.
હવે અહીંયાથી બારોબાર જઈએ, અહીં નથી એટલામાં.
હા, ભાખરી રોટલી કઈ ખવડાવશે જ ને. હે ઓહો, કેટલી વસ્તુ લાવ્યા તમે? જો બટેકા, મરચા, ભીંડા, રીંગણા. રીંગણામાં બે પ્રકારના રીંગણા, એક આ નાના રીંગણા, એક આ ઓળાના રીંગણા, પછી મરચા, વઢવાણી મરચા ને ઓલા લાલ મરચા, એ મરચા, પછી કાંદા, બટેકા, આવું છે ચોળી, પછી કોબી, ટમેટા ના કાયફલી શું છે, એ બેઠેલી શું છે, એમાં સંતરા અને જમરૂ, અહીંયા ધાણા, પછી આમાં કેળા.
આ ઓલા વઢવાણી મરસા કાશ્મીર. ચોળી, કોબી. આમાં શું છે બીજું? જમરૂ. સંતરા. ધાણા.
ઓહો, આજ તો તમે માર્કેટ આખું લઈ આવ્યા, જેટલી વસ્તુ હતી એટલી બધી, લગભગ કઈ બાકી એમાં ન રહ્યું.
ખમણું નહીં લખવું.
તો એ એટલું લેવા તો ખાવાનું શું બનાવવાનું છે ખબર છે? હા, ચા ને રોટલી આવું છે.
બપોરે ખાધું છે કે નહીં? તીખું
બપોરે આ ખાઈએ એટલે સાંજે અમે થોડુંક શું છે સ્લાઇડ ખોરાક લઈ લઈએ. એટલે
અત્યારે કરી નાખી મીઠાવાળી રોટલી ને શાક.
કઈ કરતા ઓળો કરી નાખ ને, ઓળાનું કીધું પછી શું આમ કહેશો? ઓળો હું ને બાપાને ખાવું ઓળા, આ રીંગણા કરતા એ મજા આવશે.
હાલો હાલો, લાવો.
ઓળો કરી નાખ. તો રીંગણા દેખાવા મળ્યા છે, આ બાજુ દૂધ ગરમ થાય છે. ટકાટક રીંગણા, બે રીંગણા થઈ રહે, ત્રણ છે. કેટલા જણાનો ઓળો થાય? હે
એમાં જેટલા કરો એટલે કાંદા ટમેટા વધારે નાખો તો વધારે થઈ જાય.
ટમેટા નહીં નાખતા, ટમેટા બાપાને ખાવાનું મને છે, ડૉક્ટરની મને છે એટલે.
કાંઈ નહીં, આમનો વઘાર નાખ્યું ખાલી ઓળો.
પછી કાચો ઓળો કરો એ કેમ થાય?
એ આને ક્યાં રસોઈ આવડે?
એટલે આ તને નથી આવડતી કાંઈ, તો ભૂલાઈ જાય.
આને થાય કે ને એમાં બધું નાખી દેવાનું કાચું.
બાપાને પૂછ લેજો મીઠાવાળી રોટલી ખાય.
એમ રોટલી નહીં, મોળી કરી નાખશું.
તો એક ટોપી મારા પપ્પા ઘણા સમયથી પહેરે, એ છેલ્લા 2-4 વર્ષથી ક્યાંય મળતી બંધ થઈ ગઈ હતી. તો બાપા જેતપુરથી આવ્યા છે ને, તો એને ત્યાં મળી ગઈ. તો બતાવો બાપા ટોપી. આ ટોપી છે, પહેરીને બતાવો એકવાર, પહેરો. તો આવી ટોપી છે ને મારા પપ્પા ઘણા વર્ષોથી પહેરે છે, એટલે એ ટોપી ત્યાં મળી ગઈ. તો આ વખતે બે મગાવી લીધી ને બાપા જેતપુરથી આ ટોપી લેતા આવ્યા છે મારા પપ્પા માટે, બટનવાળી ટોપી. અને ઘણા વર્ષોથી મારા પપ્પા આ ટોપી પહેરે છે. બનવા મળ્યો છે ટકાટક. અને જો આ બતાવું તમને બધાને, હવે કોઈ કહેતા નહીં હો. એમાં ખાસ એક રમેશભાઈ કરીને પૂછે છે સવાલ, તો એને કહી દઉં કે ભાઈ રસોઈ કરે જ છે, પણ હવે સવારમાં હું શૂટિંગ ઉતારતો ન હોઉં, ઉતારતો હોઉં ત્યારે ખાલી એ નહીં નવાબી કરતા હોય, બાકી ઘણી વાર કરે છે રસોઈ. તો
પછી બપોરની લાવવાની છે મારા દોસ્તાર હાટુ.
ઓળો, રોટલી, મરચા, ચટણી, દૂધ અને વઘારેલા ભાત.
તારે વાંચવાનું છે? હા, મોટા ભાઈ.
તો અત્યારે ડિનરમાં આ એટલી વસ્તુ છે અને રોટલી હજી બને છે. રોટલી મીઠાવાળી છે ને? હે બાપા, આટું મોળી કાઢવાનું કીધું,
કેમેરો આમ આમ નહીં કરે.
મોળી જ છે બધા.
બધાને મોળી છે તો વાંધો નહીં.
હવે તમારા કેમેરો આમ આમ ન થાય, તમે માનો છો.
આમ આમ થાય ને, આમ આમ ને તો એ એક આપણે જે ચોખવટ નથી કરી, હું કામ આમ આમ થાય, એ પછી નિરાંતે બેસીને એક દી ચોખવટ કરશું, બરાબર?
ગોળા ઘણી કરજો કરજો, એમાં શારીરિક ખામી હંતાડે નહીં.
હે, શારીરિક ખામી અંતાડે નહીં.
કીધા તાર હું લેવું બોલ લેવું.
બરાબર.
તમે નથી કીધું 19 વર્ષની હતી તઈ લગ્ન થઈ ગયા તઈ. એ કે બાબુ દાદા
બાબુ
એ નહીં તે કેમ ઓગળી વરે લગ્ન કરી નાખ્યા હતા?
બાબુ દાદા કંટાળી જતે.
એ તો
19 વર્ષમાં થાકી જ ગયા હોય ને કા?
અમે કંટાળી ગયા છે, અમે કંટાળી ગયા.
આ નૈતિક છે ને, નૈતિક કેટલા વર્ષનો થયો?
લગ્ન કરી નાખો ને. તો બાઈ બેટી બેટી આવું કામ તો કરતી.
14 વર્ષમાં કંટાળી ગયો હોય ત્યારથી તો બાબુ દાદા 19 વર્ષ રાખી, કંટાળી જ ગયા હોય ને.
તો પછી હવે થોડા મને રિટર્ન રાખે તો વિચાર કર.
હવે તો ન જ રાખે.
19 વર્ષ મારથી થાકી ગયા હોય તો 19 વર્ષ તમારું કામ કરો, થોડા રાખે.
19 વર્ષથી તો બાઈ આવી છું કે.
ઓય બાપા, આપણે 19 વર્ષ તો વિજયભાઈ થાકી ગયા આમ તો. હવે એમ કે 19 વર્ષ ઈ થયા ને 19 વર્ષ આ થયા, તો તાર પપ્પાને
હવે નૈતિક ની વહુ લઈ આવો, 19 વર્ષ નૈતિક ની વહુ હાસવે હાહુ
થાકી ગયા હે.
હવે કઈ ઠેકાણું નહીં ગયું.
ને.
નૈતિક ને ઓલા માગવા એવું તો એનું શું કરવાનું છે?
એ કાંઈ નથી કરવાનું.
હા પાડી દો ને,
કાંઈક તો કરો, આ તો પછી કેવું તો પડે, જોણ તો કરી, પછી આપણે ના પાડી હા પાડી પછીની વાત છે.
હા પાડી દો.
તો અમારે નૈતિકનું એક માગું આવ્યું છે.
સાબુ આવડ્યું.
મોકલાવો.
હા બોલ દીકરા, આવ્યો હો ભાઈ મોટો ભાઈ. તો તાર દોસ્ત, હે આ તાર દોસ્ત આમ દાંત કાઢતા કાઢતા કેમ જાય મારી પાસેથી આમ નીકળે
હવે હું પુરવણી લેવા જાઉં છું.
હું આવું એલા,
પરાયણે?
એટલે દાંત કાઢતે નહીં જવાનું.
હું આવું, એ હું આવું,
વ્લોગમાં આવવું હોય તો મને કહી દેવાનું, એટલે હું એને શૂટિંગમાં લઈ લઉં.
હું આવું
નહીં,
કેમ કે બાજ જાવ?
નહીં.
એ જાડિયા, એ જાડિયા, કે બાજ જાવ?
બસ રોજ આવે છે ભાઈ, જાને પુરવણી લેવા જવું છે.
તો તારા શું કામ છે અહીંયા?
કાંઈ કામ નથી, ગાડી માટો મારવા થાય, ગાડી માટો મારવા થાય છે ને એમ.
એમની આના શું કામ છે? ગાડીમાં બેહવા તારી આના
બીજું તો શું કામ હોય?
અડી ગયેલ જ્યાં હોય ત્યાં વાયા હું થાવ કે તું હારે જગ્યા જોડો છો.
સારું છે ટોયલેટ
હા, ક્યાં ક્યાં વાયા નથી થતો?
ક્યાં
તું સોળીથી છે ને આમ 1 ફૂટ આગી રે.
શેડો જોઉં છું. ઈળું છે
નથી ઈળું, લાય હું ખાઈ દે લે.
પણ હું જોઈ દઉં.
નથી જોવું તો તારે તને ભાઈ તારું મેં જોયું નથી જોવું તારે.
અરે પણ મને સારું આવડે. બાયું કામ બાયું કરવાનું હોય તારે.
લાય ને આમ પછી જો સેલડિયા વાળા પછી મને ગાયડું દે ખોટી, તું વહી જા આગી.
સેલડિયા વાળા કોણ?
તારું બધું જી સિરીઝ
એની ખબર છે ને.
પણ એ ભલે હોય પણ તું આગી રે ને.
સો એમની બાયુને સોળી સાફ કરવાનું હોય તારે કરવાનું હોય.
ઓલા રમેશભાઈ કે હાથી આંટી બરાડે છે.
એટલું પડે ભારતીબેન ને નહીં.
આપણે ચંદુભાઈ છે. હે, હા હા હા,
આપણે નહીં ધમાકા ચંદુભાઈ,
એ વેદાંત, વેદાંત, આ ચંદુભાઈની સ્ટોરી તો કે
ચંદુભાઈ કોણ એ કેજો.
એ કહેવાની નથી, જેને જાણવું હોય ને સ્પેશિયલ વિડીયો જોવો પડશે એક દિવસ.
એ તો ઠીક, એમને એ ઠેક ચંદુભાઈ એ પાછા જોહે તો હાસા ચંદુભાઈ ભારતીબેન ભાઈ જોહે તો.
એ થોડા જોવે.
આપણે અહીંયા આ વિડીયોનો એન્ડ કરીએ છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે પાછા મળીએ. Bye bye, thank you.